તો જય માતાજી મિત્રો, સવારના 5:30 વાગી ગયા. ઘરેથી મોઢું બોઢું ધોઈને બહાર આવ્યા. આજે મૂડ નહોતું વિડીયો બનાવવાનું, પણ મેં કીધું બનાવી લઈએ, ઠંડી બહુ હતી આજે. તો જય માતાજી, બ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો અને વિડીયો પૂરેપૂરો જોજો. તો મિત્રો, ઠંડી બહુ પડે છે અત્યારે, કોઈ દેખાતું નહીં. મૂડ નહોતું પણ વિડીયો બનાવવા માટે આવ્યો. ઘણા ટાઈમથી લોંગ વિડીયો મૂક્યો નહોતો એટલે અત્યારે કોઈ વસ્તુ ખુલ્લી નથી. પણ અમારા એક મિત્ર છે, એના પાસે જવાનો વિચાર હતો આજ. એને ઘણા ટાઈમથી મળ્યો નહીં, તો મળતો આવું. તો વ્લોગમાં બન્યા રહો તમે, તમને બતાવું. વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી નાસ્તો કરવા માટે આવી ગયા.
समोसा खाएगा तो अच्छा समोसा खाएगा। 10 रुपया का एक समोसा देता है, वो समोसा खाना। ये समोसा।
तू तो भाई क्वालिटी वाला आदमी है।
ચાર સમોસા આપજો.
बोले खावाना है।
ચાર સમોસા. હા, ચાર સમોસા લઈ લીધા. તીખા તીખા મરચાં.
अरे उधर आ।
સમોસા હાથે લઈ લીધા. તો મિત્રો, ફાઇનલી નાસ્તો કરી લીધો. હવે આપણે જે ભાઈની વાત કરતા હતા એ ભાઈ પાસે જઈએ. જો ટ્રાવેલ જ આવે છે ગામમાંથી બધી. નાસ્તો કરી લીધો, સમોસા ખાઈ લીધા. હવે આપણે સેલ મારીએ બાઇકમાં. એ ભાઈ સિક્યુરિટીમાં ત્યાં નોકરી કરે છે સામે જ. બ્લોગમાં બન્યા રહો. બસ એ ભાઈ ભાઈ પહોંચવા જાય છીએ. હાથમાં મોબાઈલ પકડવો પડે એટલા માટે. એ ભાઈ આવી ગયા ફાઇનલી. બસ ગાડી અંદર લઈ લઉં. તો ગાડી પાર્કિંગ કરી લીધી. એ ભાઈ ભાઈ આવી ગયા. એ ભાઈ ત્યાં ચાર્જ લેતા હતા. ભાઈ સિક્યુરિટીમાં નોકરી કરે છે અમારા વિપુલભાઈ.
જબરા વિડીયો બનાવે.
જો ને.
ચાય તૈયાર છે, ચા બા પી લઈએ.
ચા પીવું. હું અહીંયા એક જ વાર ઘરે ચા પીવું ભાઈ.
તમારે પીવી હોય તો આવી જાઓ.
ઘરે નથી, હું ઘરે બનાવતા નહીં આવે એટલે હું બનાવું નહીં ઘરે. કમલાનો લાગી નંબર લાગી ગયો ને ઓલામાં?
પોલીસમાં?
હા.
પોલીસમાં ખબર નહીં, ફોન હમણાં તરત જ કર્યો, ઉપાડતો નહીં.
એ પાછો વિડીયો બહુ મૂકે છે સ્ટોરીમાં ને વોટ્સઅપમાં.
પોલીસની ને?
હા, ગાડીઓને મૂકે ને આમ.
હા, પણ બે બે કપ.
પી લે ને ભાઈ, હવે બે કપ આપણે ક્યાં કરતા? બહુ કપ તમારે ભેગા થયા ફેંકી દે.
બે બે કપમાં ચા પી. મિત્રો, ઇડલી ખાવા ચાલો. એક પ્લેટ કરો. ઇડલી વડા. વડા. કલ વડા. તો મિત્રો, વડા ખાવા. એક નંબર ઇડલી વડા આવે છે. હા.
ટીકા ડાલો.
ચલો ખાઈ લઈએ. ટીકા નહીં ખાલી. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. બસ હવે ચા અને બિસ્કિટ ખાઈ લઈએ. તો જો બોન બોન. તો બસ મિત્રો, આજના બ્લોગ માટે આટલું. અને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો અને બને એટલો સપોર્ટ કરો તમારા ભાઈને. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.